તો જય માતાજી, હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી YouTube channel Sunny DJ vlog વિડીયોની અંદર. આજે આપણે વાત કરીશું એવા ફળની, સિઝનેબલ ફળની, કે જેના વિશે જેટલું કહીએ એટલું ઓછું પડતું હોય છે હાલની તારીખમાં. કારણ કે ઉનાળાની અંદર કેરી, તમે મારા પાછળ જુઓ છો કેરી, ઉનાળાની અંદર કેરીની સિઝન હોય છે, પણ એક એવું ફળ છે કે જે લગભગ બધી જગ્યાએ મળતું નથી. હવે એ ફળની આપણે આજે વાત કરીશું. એની વાડીએ જઈશું, વાડીમાં જઈને તમને ફળ બતાવીશું. ફળની અંદર એની જે ક્વોલિટી છે, એનો રંગ, રૂપ, આકાર, એની ક્વોલિટી, એની ગુણવત્તા, એના જે ઉપયોગો છે, એ બધું તમને માહિતી આપીશું, માહિતગાર કરીશું તમને. તો અમારી ચેનલમાં જોડાયેલા રહો, અમારો બ્લોગ જોતા રહો. અને અમે આપણે જઈશું હવે ફાલસાની વાડીએ. આપણે વાત કરીએ છીએ ફાલસાના ફળ વિશે, જે લગભગ દરેક જગ્યાએ થતું નથી હોતું. અને અમારું ગામ, મારું વતનમાં એવી જગ્યા છે જો ફાલસાની ઘણી બધી વાડીઓ છે. તો આપણે હાલની તારીખમાં છીએ મારા ગામ એટલે કુકરવાડા આનંદપુરા, અને આનંદપુરાની અંદર ફાલસાની વાડી આપણે જ્યાં હાલની તારીખમાં જ્યાં છીએ. તો પહેલાં જે ફાલસાની વાડીના માલિક છે એમના જોડે તમારી વાત કરાવીએ. ફાલસાની ગુણવત્તા, ફાલસાની અંદર જે ઉપયોગી વસ્તુઓ છે, ફાલસાની માવજત કઈ રીતના કરવી, એની સિઝન કઈ સિઝન, કયા ટાઈમે એની સિઝન આવે છે અને ફાલસા ખાવાથી શું ફાયદા થશે, એ બધાની માહિતી તમને આલીશું. તો ચલો આપણે પહેલાં મળીએ આપણા ફાલસાની માલિક વાડીના માલિક. તો હવે આપણા ફાલસાની વાડીના માલિક એટલે કે મારા મોટાભાઈ ચેતનગીરીને મળીએ અને એમના જોડેથી માહિતી લઈએ કે ફાલસા ખાવાથી શું ફાયદા થાય છે અને ફાલસાની માવજત કઈ રીતના કરવી, ફાલસાના ઝાડને કઈ રીતના ઉછેરવું, કટિંગ કયા સમયે કરવું, એ બધાની માહિતી તમને ચેતનગીરી આલશે. તો મારા જોડે છે ચેતનગીરી, નજીક આવી જાઓ. તો બોલો તમે કઈ રીતના આપણે ફાલસાનું કટિંગ કઈ રીતના થાય છે, એનું માવજત કઈ રીતના કરવાની છે અને ફાલસાનું ફળ ખાવાથી શું ફાયદા થાય છે, એ બધાની માહિતી ચેતનગીરી તમને આપશે.
ફાલસાનું કટિંગ ખરું ને આપણે ફેબ્રુઆરીના અંતમાં કરીએ છીએ અને એ ફાલસા એપ્રિલ મહિનામાં આપણે ચાલુ થઈ. બરોબર. અને આ ફાલસાની ગુણવત્તા એવી છે કે આ ફાલસા તમે ખો તો તમારા એસિડિટી, પેટના કોઈ પણ દર્દ રહેતા નથી, લોહીની ટકાવારી વધે છે. બધી રીતે ઉપયોગી છે. રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. જ્યુસ અને બને ડાયરેક્ટ સીધા તમે ખાઈ શકો. દરેક રીતે ઉપયોગી છે આ ફાલસા.
અને લગન સિઝનમાં એનો ઉપયોગ થતો છે ને જ્યુસ બનાવવા માટે દવાઓમાં કે હાનાર એ રીતે?
હા, જ્યુસ બનાવવામાં, દવામાં, કોલ્ડ ડ્રિંક્સ બનાવવામાં. અમદાવાદમાં તો આનું 100 100 રૂપિયા પાલું મળે હ જ્યુસનું. 2000 2500 રૂપિયા ભાવ હોય હ અત્યારે.
20 કિલોનો.
20 કિલોનો.
હા, 20 કિલોનો ભાવ.
જેમ માલ ઘટે એમ 4,500 5,000 રૂપિયા સુધી પણ આનો ભાવ પહોંચી જાય છે. એ રીતના આ ફાલસાનું છે.
તો આપણા ફાલસાની કટિંગથી લઈને ફાલસાના શું ઉપયોગો છે અને એને કેવા કેવા ફાયદાઓ છે, બધી માહિતી આપણે ચેતનગીરી જોડે લીધી. તો હવે આપણે જઈએ સીધા ફાલસાની વાડીએ, જો હાલમાં કોમ ચાલુ છે, ફાલસાનું જે હાર્વેસ્ટિંગ કહેવાય એ ચાલુ છે હાલમાં. તો ફાલસા પણ જોઈએ, ફાલસા ખાઈએ અને એનું હાર્વેસ્ટિંગ પણ તમને બતાવીએ. તો અમારા બ્લોગમાં જોડાયેલો. ચલો હવે ફાલસા ખાવા. તો જય માતાજી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી ફાલસાની વાડીમાં. તમને ફાલસાનું ઝાડ બતાવી દઉં. ઝાડ કહો કે છોડ કહો, આ રીતનો એનો આકાર હોય છે. આ એની પત્તી છે અને આ રીતના ફાલસા હોય છે, જેનું થડ નહીં હોતું બહુ મજબૂત, અને એના ઉપર આવી નાની નાની ડાળીઓ નીકળેલી હોય છે અને એ ડાળીઓના ઉપર અને થડ ઉપર જ આ ફાલસાનું જે ફળ કહેવાય એ લાગેલું હોય છે. તમે જુઓ, એ આ ફાલસાનું ફળ છે. એમાં જે આ છે લીલા કલરનો, જે ગ્રીન કલર છે એ કાચો છે. પછી સહેજ પાકે એટલે આ રીતના મરૂન કલરનો થાય છે અને સૌથી વધુ પાકી જાય, જે પાકટ અવસ્થામાં કહેવાય, એટલે આ રીતનું થાય છે. જે ખાવા લાયક છે એ આ છે અને વેપાર કરવા લાયક છે એ આ છે. મીન્સ કે લાલ કલરનો હોય એને તોડી લેવાનો, એટલે માર્કેટ સુધી પહોંચતા પહોંચતા એ ખરાબ ના થઈ જાય. કારણ કે જે આ તમે તોડો, આ જે મારા હાથમાં રહ્યો, આ રીતનો તોડી લઈ જાઓ તો આ રીતના દબાઈ જતો હોય છે ભેગા મૂકવાથી, અને લગભગ 8-10 કલાક જાય એટલે ખરાબ પણ થતો હોય છે. એટલે આને ખાવા માટે તમે જો વાડીએ જતા હોય તો આ રીતના આવા લઈને તોડીને ખાવા પડે. અને જો વેપાર કરવો હોય તમારે તો આ જે લાલ અવસ્થામાં છે જે એ ફાલસા તમારે લેવા પડે. જો આ ફાલસાનો આખો છોડ છે, એના ઉપર ફાલસા લાગેલા છે. અમારા ભાઈ ફાલસા ખાય છે. ભાઈ, ભાવે છે? રોજ ખાય? તો જઈએ બીજા ઝાડ બાજુ હવે. અને જો ભેગા ઓબાય છે આખી વાડીની અંદર. ઓબા ઉપર પણ બહુ મસ્ત કેરી આવેલી છે. હવે આ કેસર છે કે દશેરી છે એ ખબર નહીં મને, પણ કેરી પણ ઓબા ઉપર આવી ગઈ છે, કારણ કે ઉનાળાની સિઝનમાં કેરીની સિઝન, ફાલસાની સિઝન, આ બધી સિઝન, ખાટા ફળની સિઝન ઉનાળામાં આવતી જ હોય છે. તો તમને બતાવીએ, તમે જોતા રહો. તો જેમ આપણા ફાલસાની વાડીના માલિકે કીધું કે ફાલસા ખાવાથી એસિડિટીનો રોગ મટે છે, લોહીમાં વધારો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તો ટૂંકમાં ફાલસાનું ફળ ખાવામાં ખાટું મીઠું લાગતું હોય છે. અને જે રીતનો તમે ફાલસો લ્યો, ધારો કે મેં તમને બતાવ્યો એમ એકદમ પાકટ કાળા કલરમાં ફાલસો હોય એ રીતનો ફાલસો તમે લો તો એ મીઠો પણ લાગતો હોય છે. અને એનાથી થોડો કાચો લો તમે તો એ થોડો ખટમીઠો લાગતો હોય છે અને જે લીલા કલરના ફાલસા રહ્યા એનો સ્વાદ પણ ખાટો જ હોય છે. તો ખાવા માટે આ રીતના ફાલસા હોય એનો ઉપયોગ થાય. અને એ વાત પણ બિલકુલ સાચી છે કે ફાલસા ખાવાથી લોહીની ટકાવારીમાં વધારો થાય છે, લોહી શુદ્ધ થાય છે અને ઘણી બધી દવાઓમાં પણ ફાલસાના ફળનો ઉપયોગ થતો હોય છે. તો બહુ ગુણકારી ફળ છે અને લગભગ આ એક મહિનાની અંદર જ આ ફળની સિઝન એક મહિનાની જ હોય છે. તો એક મહિનામાં જેટલું તમે આની માવજત કરી અને આના અંદરથી તમે જે આવક મેળવી શકો એ તમે લઈ શકો. બાકી 12 મહિના આની અંદર એક વર્ષ સુધી બાકી કશું હોતું નથી. બસ આ દંડીઓ જે આજે આ દંડી કહેવાય, આ જે છે એ મોટી મોટી થાય છે લગભગ 6 એક ફૂટની. પછી એનું બીજા મહિનાની અંદર કટિંગ કરવામાં આવે છે. પછી એના પાણીને જે માવજત 1-2 મહિના કરીએ એટલે ચોથાથી પાંચમા મહિનાની અંદર એ ફળ આપે છે. દર વર્ષે આને કટિંગ કરતું રહેવું પડતું હોય છે, જેથી કરીને ફળ આપવા લાયક ઝાડ છોડ બની રહ્યા. તો તમે જો આ વેણેલા છે ફાલસા, એટલે બધી પત્તીની વિખરાયેલી છે. ઝાડની ડાળી ઉપર અને થડ ઉપર વધુ પ્રમાણમાં આ ફળ લાગેલું હોય છે. અને કહેવાવાળા તો એ રીતનું પણ કહેતા હોય છે કે એક મહિનો સળંગ રોજનું વધારે નહીં પણ 100 ગ્રામ 200 ગ્રામ ફાલસા તમે ખો તો 4-5% લોહીમાં વધારો થતો હોય છે. અને વાત પણ બિલકુલ સાચી છે, કારણ કે અમારે તો નિયમિત ડેલી અમે દર સિઝનમાં ફાલસા ખાતા હોઈએ છીએ અને અનુભવ પોતે જાતે કરેલો છે ફાલસાના ઝાડનો અને એના ફળનો. તો અમારા ભાઈ પણ ખાય છે. ગરમી બહુ જબરજસ્ત ગરમી છે. બ્લોગ જોવાનું ચાલુ રાખો. આગળ પણ તમને ફક્ત આપણે એક જ વાડીમાં આવ્યા છીએ. લગભગ આની અંદર 200 આસપાસ છોડ હશે ફાલસાના, 200થી ઉપર પણ ઓછા નહીં. તો એક એક વાડી જમીન પ્રમાણેની અંદર એનું છોડનું વાવેતર કરવામાં આવતું હોય છે અને આ વાડીની અંદર 200થી 225 આસપાસ ફાલસાના છોડ હશે. અને બીજી ઘણી પણ અમારા કુટુંબમાં બધાને ફાલસાની વાડીઓ છે જ પોતાની. આ સિઝનમાં તો દરેક વ્યક્તિ આની અંદર વ્યસ્ત હોય છે અને આના હાર્વેસ્ટિંગ જે વેણાટ કરવાનું હોય છે એની અંદર લગભગ એક વ્યક્તિ 4 કલાકની એક વેળા ગણાય છે, એટલે 4 કલાકની અંદર 3 કિલો 4 કિલો તો ઇનફ. 4 કિલો તો કોઈ વેણી ના કરે, 3 કિલો આજુબાજુ એક વ્યક્તિ ઓને વેણી શકતું હોય છે, કારણ કે નાનું નાનું હોય છે, એને ધીમે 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 વેણીને ભેગું કરવાનું હોય છે સાબરીની અંદર, કારણ કે બંધ બોક્સની અંદર પણ આ મુકાતું નહીં હોતું. કારણ કે બંધ બોક્સની અંદર મૂકીએ તો પણ એની અંદર પાણી વળી જાય અને ખરાબ થાય છે, કારણ કે માર્કેટ સુધી પહોંચાડવું હોય છે. માર્કેટમાં પહોંચે ત્યાં સુધી બિલકુલ સેફ રાખવું પડતું હોય છે, જેથી કરીને ખેડૂતને એનો ભાવ પણ વ્યવસ્થિત પૂરતો મળી રહે. અને તમે જુઓ, આપણે નજીકથી એકદમ ફાલસા જોઈએ તો એનું ઝાડ છે, એની અંદર કેટલા બધા પ્રમાણની અંદર ફાલસા લાગેલા છે. ગરમી બહુ જ છે, પણ ફાલસા જોઈને મને પણ હવે રહેવાતું નહીં, ફાલસા ખાવાનું મન થાય છે. બહુ સ્વાદિષ્ટ, બહુ જબરજસ્ત. અને જો મારા ફેવરેટ ફળની વાત કરું તો કેરી અને ફાલસા. ઉનાળાની સિઝનમાં કેરી અને ફાલસા લગભગ નાના બાળકોને આ ખાટી મીઠી વસ્તુ બહુ ભાવતી હોય છે. તો મારું પણ ફેવરેટ ફળ છે આ. લગભગ ઘણા વિસ્તારોમાં જોવા મળે છે, ઘણા વિસ્તારોમાં નથી જોવા મળતું આ. લગભગ અમારો અહીં છે, આજુબાજુના વિસ્તારોમાં આ ફળ નહીં, એટલે ઘણા તો આનું નામ પણ ખબર હોતું નહીં. ફાલસા કહીએ એટલે વિચાર કર કે આની વાત કરે છે, પણ આ જ ફાલસા જે મેં તમને વાત કરી અને કોઈને કીધું હોય કે ફાલસાનું ઝાડ છે અમારે કે ફાલસાની વાડી છે, તો જો આ જ ફાલસા, બીજા કોઈ નહીં. બહુ જબરજસ્ત ખાટો મીઠો સ્વાદ અને ગુણોથી ભરપૂર ફળ છે. તો જો તમારા આજુબાજુ ક્યાંય વાડી હોય અથવા આ ફળ જો તમને આ સિઝનમાં ચાખવા કે ખાવા મળી જાય તો સાહેબ ભૂલ કર્યા વગર ચાખી લેજો એકવાર જીવનમાં, કારણ કે દવાઓ પણ જે કામ ના કરે એ કામ આ ફળ કરતું હોય છે. જો અમારો ભાઈ વેણી લાવ્યો છે ઘણા બધા ફાલસા. તમે જુઓ આ કેટલા બધા લાગેલા છે. આની અંદર હું તમને બતાવું, આ જો આ જે કાળા કલરના થઈ ગયા છે, આ એક દિવસ આગળ જતા રહ્યા, વેણવાના બાકી રહી ગયા છે, એટલે આવા કાળા કલરના થઈ ગયા છે. પણ આપણે જો સ્પેશિયલ ખાવા માટે ખેતરમાં આવ્યા, વાડી આવ્યા હોય તો આ જ ખાવામાં સ્વાદમાં બેસ્ટ હોય તો આ જ ફાલસા. જે મરૂન અથવા લીલા છે એ ખાટા વધુ પ્રમાણમાં ખાટા લાગતા હોય છે, પણ આ ખટમીઠા લાગતા હોય એટલે ખાવામાં પણ બહુ મસ્ત આ જ ફાલસો ખવાય. તો જુઓ મારા હાથમાં કદાચ તડકાનું રિઝલ્ટ આગુ પાછું છે, પણ જુઓ આની અંદર બીજ હોય છે, બીજના હાથે જ ખાઈ જવાનું હોય છે અને બીજ કંઈ કોઈ કાઢવાનું હોતું નહીં, સીધે સીધું ખાવાનું હોય છે. જો વાડીએ અમારે કેરીઓ પણ કેટલી બધી છે. વાડીની અંદર 7 માણસો હાલમાં એનું હાર્વેસ્ટિંગનું કામ કર્યું છે. હવે 7 માણસો થઈને તમે જુઓ એ આટલા ફાલસાનો વેનારો કર્યો છે. લગભગ એક ટોપલો પૂરો નહીં તો બહુ જબરજસ્ત મજૂરી છે આની અંદર, કારણ કે એક વ્યક્તિ 2થી 3 કિલો જ વેણી એક વેરાની અંદર. તો જો આટલા જ વેણ્યા છે, હજી કલાક એક બાકી છે એટલે કદાચ આ ટોપલો પૂરો થશે. બસ તો 7 માણસ વચ્ચે એક ટોપલો ફાલસા નીકળે છે. એટલે નાના નાના વેણવાના હોય છે અને બહુ ઝીણવટભર્યું કામ કરવું, ડાળું તૂટે નહીં, કારણ કે ડાળી પર બીજા ફાલસા સિઝનમાં આવતા હોય છે. ડાળી તૂટે ધ્યાન રાખી અને વેણવાના હોય છે. તો હજી આપણે અંદરની સાઈડ એક ઓટો મારી દઈએ, જેથી કરીને તમને પ્રોપર વ્યવસ્થિત દેખાય ફાલસાનું ઝાડ. અને થોડા આપણે ફાલસા ખાઈ પણ લઈએ. ભાઈ ભાવે છે ને ગોપી, કેવા લાગે? જો અમારા ભાઈ ફાલસા ખાવા માંડે છે, ગોપી ખાય છે. અમારે તો ઘેર હાલમાં રજાઓ છે એટલે ખેતરમાં જતા આવતા દિવસમાં એક બે વાર ખેતરમાં આવે તો વાડીએ ઓટો મારે તો ફાલસા ખાતા જ હોય છે. પણ આમાં વધુ પ્રમાણમાં એક જ સમયે વધુ પ્રમાણમાં ખાવાથી મોઢામાં ચોદો પડતો હોય છે, કારણ કે ખટાશવાળું ફળ છે એટલે એસિડનું પ્રમાણ અંદર વધારે હોય છે, જેથી કરીને મોઢાની અંદર ચોદીઓ પણ પડી જતી હોય છે. કારણ કે કોઈ પણ ખાટી વસ્તુની અંદર એસિડની માત્રા હોય છે અને આની અંદર એસિડની માત્રા બહુ વધુ પ્રમાણમાં હોય છે, એટલે એક જ સમયે કન્ટિન્યુ બહુ વધુ પ્રમાણમાં ના ખવાય. કદાચ 100 ગ્રામ 200 ગ્રામ તમે ના જ ખવાય, 200 ગ્રામ તો 100 ગ્રામ ખો તો ચાલે, એનાથી વધુ ના ખવાય, કારણ કે મોઢામાં ચોદો પડે પછી તમે આપણે બપોરે શાક રોટલી પણ ખાવી અઘરી થઈ જાય આપણા માટે. તો આજે આવેલો તો ઘેર, તો વિચાર થયો ફાલસાની વાડી જવું છે. ફાલસાની વાડી જઈ ફાલસા ખાવા છે તો અને તમને બતાવવા છે ફાલસા. તો આ વાડી આવ્યા છીએ, હું આવ્યો છું, અમારા ગોપીબા આવ્યો છે અને ભૈલો આવ્યો છે, અને ફાલસા ખાઈએ છીએ અને તમને બતાવીએ છીએ. તો જુઓ, આ જેટલા પણ લીલા દેખાય છે એ ગરમીનું પ્રમાણ અત્યારે વધારે છે, એટલે એક બે દિવસની અંદર આ પણ પાકી જશે અને નાના નાના જે મોટા થઈ જશે. તો જેટલા છે એટલા વેણાઈ જાય એકવાર કા, જેમ પાકે એમ વેણવાના, વેણાઈ જાય એટલે આ છોડનું કામ આ સિઝનમાં પૂરું એવું હોય છે. એની અંદર જુઓ તમે નજીકથી ફાલસા, એકદમ નાના નાના પણ ખાટા મીઠા અને બહુ ઉપયોગી અને બહુ જ ગુણકારી ફળ એટલે ફાલસા. જુઓ તમે ફાલસાની વાડી, ફાલસાની ખેતી. અને વર્ષમાં 3-4 મહિના જ આની સિઝન હોય છે, એ સમય જ આની માવજત કરવાની હોય છે અને એને પાણી આપવાનું હોય છે. બાકી 12 મહિનાનું પાણી આપવાનું નહીં હોતું. છે કહીને કટિંગ કરો બીજા મહિનામાં ત્યારે જ એની અંદર પાણી એને આપવાનું હોય છે. તો જો આ એક ઝાડ આ વાડીની અંદર એવું પણ છે કે જેની હાઇટ બહુ વધી જઈ છે, લગભગ નહીં હોતી, પણ આના જંગલી કહો કે ગમે તે કહો તમે, પણ આની હાઇટ ઘણી બધી ઊંચી છે, લગભગ મારા જેટલી, મારાથી પણ વધારે. ભાગ્યે જ આવો છોડ મળતો હોય છે ફાલસાનો, બાકી તો આ રીતનો છોડ નહીં હોતો, બધા આ રીતના નાના નાના જ હોય છે. ભાઈ પોખાતોય નહીં તોય ખાય છે. ફાલસાની વાડી, આનંદપુરા ગોમ અમારું કુકરવાડાવાળું, આનંદપુરા ઘણા બધા છે એટલે આનંદપુરા કુકરવાડા. અને અમારી પોતાની ફાલસાની વાડીઓ છે અમારા કુટુંબની. તો આ એક વાડી તમને બતાવીશું, ફરી વાર કોઈક દાડો આવીશું તો ફરી બીજી વાડી પણ તમને બતાવીશું. અને મોસ્ટલી આ વિડીયો બનાવવાનું કારણ કે ફાલસાનું જે ઝાડ છે કે જે ફળ છે એ એનું નામ પણ લગભગ ઘણા બધાને ખબર નહીં હોતી કે ફાલસા એટલે શું. કોઈકને કહીએ તો વિચાર કરે છે કે ફાલસા એટલે શું, પણ આ ફાલસા તમને બતાવ્યા વિડીયોની અંદર આ ફાલસા છે, એના ઉપયોગો શું છે, આની માવજત કઈ રીતના થાય, આની સિઝન શું છે અને આના ગુણ છે, એ બધું તમને આ વિડીયો અંદર જોવા મળ્યું. તો વિડીયો જોતા રહેજો. તો ફાઇનલી અમે ફાલસાની વાડીમાંથી ઘણા બધા ફાલસા ખાધા છે, આ થોડા હાથમાં લીધા છે જુઓ. અને હવે ગરમી બહુ અતિશય ગરમી છે એટલે અમે જઈએ છીએ ઘેર હવે. તો વિડીયો પૂરેપૂરો તમે જોયો, જેથી તમને બધી માહિતી મળી જઈ છે કે ફાલસાની માવજત કઈ રીતના કરાય અને ફાલસાનું સિઝન કઈ છે ફળની અને એની ગુણવત્તા, એના ગુણો કયા છે.
તો આપણે હવે જઈએ ઘર બાજુ, કારણ કે ગરમી વધારે છે અને મારા જોડે છે બે છોકરો, તો ગરમીમાં હવે બહુ વિડીયો નહીં લેતા અને ફરી બીજા વિડીયોમાં તમને બધું બતાવીશું. આ લીધા છે આટલા ફાલસા ખાવા, ખાતા ખાતા જઈએ ઘેર. તો જય માતાજી, હર મહાદેવ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sunny DJ vlog video subscribe કરજો, લાઇક કરજો, શેર કરજો અને અમારા તમામ આવનાર વિડીયો તમને મળી રહે એના માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર મહાદેવ.